અમે મારા કાકાના છોકરાના લગ્નમાં ગામે આવ્યા હતા, એટલે છેલ્લા ઘણા સમયથી એક સારા પ્રસંગની રાહ જોતી હતી, કેમ કે હવે રહેવાય તેમ હતું નહીં. હું એકદમ કોરી હતી અને મને પણ ભૂખ ભાંગવાની ઈચ્છા હતી. હું નાના છોકરાની શોધમાં હતી. મને કોઈ સંબંધી કે મહેમાનોમાં રસ હતો નહીં. તેવામાં એક વેઇટરની સાથે વર્ષોથી પડી રહેલી આગને ઓલવવાનો પ્રયાસ કર્યો. મેં વિચાર્યું કે તેને મૂછનો દોરો ફૂટ્યો નહોતો એટલે તે નાનો હશે. પણ જ્યારે હું મારા દરવાજા ખોલીને ટેબલ ઉપર બેઠી અને મહેલમાંથી રાજા બહાર આવ્યો એટલે મારી આંખો પહોળી થઈ ગઈ. હું બેહોશ જેવી થઈ ગઈ અને પછી જે મને લીધી છે. નમસ્કાર મિત્રો, મારું નામ વસુંધરા છે અને હું ટીમલી નામના એક ગામના નાના એવા ગામમાં રહેતી હતી. મારા પપ્પા નગરપાલિકામાં નોકરી કરતા હતા. મારો ભાઈ કોલેજ કરતો હતો અને હું 12મા ધોરણમાં અભ્યાસ કરતી હતી. મારી ઉંમર 24 વર્ષની હતી અને મારા ભાઈની ઉંમર 28 વર્ષની. મારા ભાઈના લગ્ન જ્યાં સુધી ના થાય ત્યાં સુધી નાની બહેનના લગ્ન વિશે મમ્મી પપ્પા કેવી રીતે વિચારે? સમય વીતતો જતો હતો અને હું વધુ આકર્ષક દેખાવા લાગી હતી. જ્યારે પણ ઘરની બહાર નીકળું ત્યારે નાનાથી માંડી મોટા વ્યક્તિઓ સુધી બધા મને જ આગળ પાછળથી જોયા કરતા, એટલે હું ડરીને જલ્દી ઘેર પણ આવી જતી. હવે મારા શરીરની આકર્ષકતા દિવસે ને દિવસે વધી રહી હતી. હું શું કરું? મમ્મીને આવી વાત કરવા માટે હું ડરતી હતી કે મારા લગ્ન કરાવો. ભાઈ પણ તેમની બહેન સામે જોતો નહોતો. તેમને પણ બહેન વિશે કોઈ ચિંતા હતી નહીં. પણ મારા અધૂરા શોખ પૂરા કરવા માટે હું જ્યારે 17 વર્ષની હતી, મેદાનમાં ઘાસ થોડું થોડું ઉગવા લાગ્યું હતું, તેવામાં રસોડામાંથી નાનું એવું શાકભાજી લઈને મેં મેદાનમાં મૂકવાની કોશિશ કરી હતી, પણ તે વખતે મારા 12 વાગી ગયા હતા. તે દિવસથી એક નાના છોકરાની તલાશમાં હતી. એનું કારણ એ જ હતું કે તે છોકરો નાનો હોય તો તે પણ નાનકો હોય. હું એવા વહેમમાં હતી, એટલે હું બહુ અનુભવ કરીને આગળ વધવા માંગતી હતી. હું શીખવા માંગતી હતી, કેમ કે 24 વર્ષથી કોરી હતી, મને કોઈએ અજમાવી નહોતી. એક સાંજે અમે ઘરમાં બધા જમતા હતા. રીંગણા ફુલેવરનું શાક બનાવેલું હતું અને બધા મસ્તીથી ખાતા હતા ને મારા કાકાનો ફોન આવ્યો અને તે કહેવા લાગ્યા કે દર્શન, તું તારા પરિવારને લઈને પાલીતાણા આવી જજે, કેમ કે રવિના લગ્ન લેવાના છે. હું પણ એ વાતને લઈને ખુશ હતી કે હું ઘેરથી બહાર નીકળીશ તો મને કંઈક રસ્તો મળશે. પપ્પા બોલ્યા, તમે બધા લોકો રવિના લગ્નમાં જતા રહો, હું ઓફિસના કામ પતાવીને આવી જઈશ. અમે બધા સામાન પેક કરીને 2 દિવસ પહેલા પાલીતાણા જવા રવાના થઈ ગયા.
પછી અમે ત્યાં પહોંચી ગયા કાકાના ઘેરે. લગ્નના પહેલા દિવસથી જ કાકાએ ઘેર જોરદાર વ્યવસ્થા કરી હતી. તેમને ત્યાં વેઇટર પણ આવી ગયા હતા. તેમાં એક વેઇટર મને પસંદ ગયો. હું તેને જોઈને મારા મનમાં પ્રેમના સવાલ પેદા થવા લાગ્યા. તે બધામાં કોલ્ડ ડ્રિંક્સ લઈને ફરતો હતો. તે મારી તરફ આવતો હતો એટલે મેં તેના પગ વચ્ચે આડો પગ કર્યો અને તે સીધો મારા ઉપર બધી કોલ્ડ ડ્રિંક ઢોળી નાખી. એટલે હું તેના ઉપર ખાલી ખાલી ખીજાઈ ગઈ, કેમ કે તેવું કરવામાં મારો ફાયદો હતો. પછી તે બોલ્યો, મેડમ સોરી, અહીં આવો, હું સાફ કરી દઉં. તે મને બાથરૂમમાં લઈ ગયો. પછી તે તેના હાથ વડે મને સાફ કરવા લાગ્યો. એટલે મેં મારી આંખો બંધ કરી લીધી અને તેના સ્પર્શથી મારું પૂરું શરીર હલવી નાખ્યું હતું. હું મુઠ્ઠી વાવીને ઊભી રહી ગઈ. મારો સિલ્કી ડ્રેસમાં તે ધીરે ધીરે ફરતા હાથે મારા અંદરની ધીરજને વ્યક્તિને સોંપી દેવાનો જીવ થઈ ગયો હતો. ત્યારબાદ તેણે મને કહ્યું, મેડમ સાફ થઈ ગયો. હું બોલી, ઠીક છે, તું જા. પછી આખો દિવસ હું તેને મારા પ્રેમમાં ફસાવવાના પ્રયત્નો કરતી રહી. પછી તે વેઇટર મારી જોડે આવે છે એટલે મેં તેને કહ્યું, ઉપર મારા રૂમમાં થોડો કચરો પડ્યો છે, તે તું મને સાફ કરી આપ. હા મેડમ, કયો રૂમ છે મને બતાવો. પછી હું તેની સાથે ગઈ અને અંદરથી રૂમ બંધ કરી દીધો અને તેને મેં કહ્યું, હું તને પસંદ કરું છું, તું મને આજે મહેંદીની રસમ પૂરી થાય એટલે તું મને અગાશી ઉપર મળવા આવજે. પણ મેડમ, હું ક્યાં અને તમે ક્યાં? મેં કહ્યું, તું એ બધું ભૂલી જા અને હું કહું એ તારે કરવાનું જ છે. મેં તેને નજીકથી તેનો સ્પર્શ કરી દીધો અને મારા પોછા તેને સ્પર્શવાવી દીધા. તેને અંદરના રૂમાટા ઊભા કરી દીધા. એટલે તે મને સમજી ગયો કે હું તેને કઈ દિશા તરફ જવા માટે પ્રેરિત કરી રહી છું અને તે સમજી ગયો હતો કે મારે મેડમને શું પૂરું કરવાનું છે. પછી અમે લગ્નના પ્રસંગમાં ચાલ્યા ગયા. હું હવે મહેંદીની રસમ પૂરી થવા આવે તેની રાહ જોવા લાગી. હું વારંવાર ઘડિયાળના કાંટા તરફ જોતી હતી અને વેઇટર સામે જોતી હતી. એક બાજુ નવા છોકરાને આજે અજમાવી હું મારી અધૂરી રસમ પૂરી કરીને મારી બીક પણ દૂર કરવા માંગતી હતી. પછી 12:30નો ટાઈમ થયો અને અગાશી ઉપર ભેગા થઈએ છીએ. પછી હું રંગીલા રાજા સામે જોયા કરતી હતી. તે પણ તીખી નજરે મને નીચેથી ઉપર સુધી નિહાળી રહ્યો હતો. હવે મેદાનમાં તો હલચલ થવા લાગી. એક બાજુ ધબકારા વધતા કે આજે શું થવા જઈ રહ્યું છે, હું જે કરું છું તે યોગ્ય છે કે નહીં, આ બધું આજે વિચારવાનો ટાઈમ હતો નહીં.
તું ડરીશ નહીં, હું તેને રમવામાં મદદ કરીશ. ત્યારે રંગીલો રાજા મહેલમાંથી જેવો બહાર આવ્યો અને હું તે જોઈ ડરી ગઈ. આ તો ગજબ છે, હું કેવી રીતે આને સંભાળીશ? હું બોલી, ધીરે ધીરે તારે મેદાનમાં રમવું પડશે, હું પ્રથમ વખત જ રમું છું. રંગીલો રાજા હાથમાં આપ્યો એટલે હું એકદમ ડરી ગઈ હતી. પછી તે થોડી વારમાં તે ઉત્સાહમાં આવી ગયો એટલે તેનું ઠેકાણું પડી ગયું. પછી હું સરખી થઈને અમે બંને એકબીજાને પ્રેમથી જોઈ રહ્યા. હવે મેં સાહિલને કીધું, તું નીચે ચાલ્યો જા, હું આવું છું. પછી હું થોડી વાર ઠંડી થયા પછી હું સીડીઓ પકડીને ધીરે ધીરે નીચે ગઈ તો મારી સહેલી બોલી, અરે વસુંધરા, કેમ તકલીફમાં લાગે છે? મેં કહ્યું, કંઈ નહીં, હજી ઘા તાજો છે એટલે તકલીફ પડે છે, થોડી વારમાં આરામ થઈ જશે. પછી હું બધાની સાથે મળીને પ્રસંગમાં વ્યસ્ત થઈ ગઈ. તે જ વેઇટર મારી જોડે આવ્યો અને મને કહે છે, મેડમ, જ્યારે પણ ફરી આવા લગ્ન હોય ને તો અમને જરૂર બોલાવજો. હું હસીને બોલી, મારા મામાને ત્યાં તમને બોલાવશું, આવી જજો. પછી હું સાહિલની સામે વારંવાર જોઈને તેને રિસ્પોન્સ આપતી રહી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા મિત્રોને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે આપેલ સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. આભાર.